સમાજના અમારા એક સભ્ય દિલીપ દીપકભાઈ અવસાન પામેલ છે, જેઓની અંતિમ ક્રિયા માટે અમે લાકડા લઈ પારુલ સેવાશ્રમ હોસ્પિટલ પાછળ સ્મશાન આવે છે દલિત સમાજનું વર્ષોથી નવસો ત્યાસી નંબરમાં, તેમાં લાકડા નાખવા તો ગેટ ઉપર સિક્યુરિટી દ્વારા અટકાવી દેવામાં આવે છે અને કીધું છે કે અહીંયા તમારું કોઈ સ્મશાન નથી, બંધ છે, અહીંયા જવાનું નથી. જેથી અમે બધા આગેવાનો ભેગા થઈ સ્મશાન બાબતે વિવાદ ઘણા સમયથી ચાલતો આવ્યો છે, એના પુરાવા અમારી પાસે ઘણા બધા છે, તેમ છતાં અમોને ખોટી રીતે અટકાવવામાં આવી રહ્યા છે અને જણાવવામાં આવે છે તમને અલગ એક સ્મશાન બનાવી આપ્યું છે, ત્યાં જાઓ. ત્યાંની સ્મશાનની સ્થિતિ જોઈએ તો તળાવની ધારે આવેલું છે, કોઈ જ રસ્તો સુવિધા કોઈ જ નથી. ચોમાસામાં ઘણું બધું ત્યાં ધોવાણ થઈ ગયું છે અને જો આ સ્મશાનમાં ના જવા દેવામાં આવે તો બે વર્ષ પછી એ સ્મશાન પણ ધોવાઈને તળાવમાં જતું રહે તેવું છે. જેથી દલિતોને અગ્નિદાહ સ્મશાન મૃતદેહોને અગ્નિદાહ આપવા માટે કોઈ સ્મશાનની સુવિધા રહે તેમ નથી. જેથી હાલ પણ અમે આ સ્મશાનનો વાપર ઉપયોગ કરવા માગીએ છીએ, વર્ષોથી કરતા આવ્યા છે અને કરતા રહીશું. દલિતો કે સાથ અત્યાચાર નહીં ચલેગા, નહીં ચલેગા.
હમણાં હાલમાં મેનેજમેન્ટ સાથે વાત થઈ તમારે, તો શું જવાબ મળ્યો છે?
મેનેજ અહીંયાથી મેનેજમેન્ટ સાથે એમના કોઈક સિક્યુરિટી અને બીજા અધિકારીઓ છે તેમને વાત કરી, જણાવ્યું છે કે ભાઈ આજે તો તમને અંદર નહીં જ જવા દઈએ અમે, પેલું જે તમને સ્મશાન અલગ બનાવ્યું છે તેમાં તમને બધી સુવિધાઓ કરી આપીશું. આમ છે, આવું તો વર્ષોથી વાતો ચાલે છે, પરંતુ અહીંયા અમારા પૂર્વજોની યાદો જોડાયેલી છે, લાગણીઓ અમારી જોડાયેલી છે, જેથી અમે શરૂઆતથી જ સ્મશાનમાં લાવવા માટે અમારી દર્શાવેલી છે અને આ સ્મશાનો જૂના નવા સ્મશાનનો વિરોધ કરેલ છે કે અમે આ જ સ્મશાનમાં વાપર ઉપયોગ કર્યો છે અને કરતા આવીશું. તેમ છતાં અમને ખોટી રીતે અટકાવવામાં આવી. ખોટી ખોટ જે અંદર નોકરી કરે છે તેવા લોકોને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપે છે કે ભાઈ અહીંયા આવવાનું નહીં. આ અગાઉ દયાભાઈ કરીને એક વ્યક્તિ ગુજરી ગયેલા, એમના અહીંયા લાયેલા સરકાર તો એમના પુત્રોને બોલાવી નોકરીમાંથી છૂટા કરી દીધેલા કે ભાઈ તમે તમારા પપ્પાને લાયા છો એટલે તમારી નોકરી નહીં આવે. એ બાબતે એ લોકોએ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી કંઈક અને એમના જવાબ જવાબો લીધેલા છે. ત્યારબાદ એ ભાઈને નોકરીમાંથી કાઢ્યા. ત્યારબાદ અમે જણાવ્યું કે અમે અમારા વકીલ થ્રુ તમને નોટિસ આપીશું આમ તેમ, તો ગભરાઈને આ ભાઈને નોકરી પાછા બોલાયેલા. તો એ ભાઈએ એવું કીધું કે ભાઈ મારે હવે નોકરી નથી કરી, તમે ખોટી રીતે બીજા કોઈ કશામાં ફસાઈ દો, એટલે એ ભાઈ નોકરી નથી કરી. અને આ રીતના અમને અંદર ખોટી ખોટી ધમકીઓ આપીને જતા અટકાવવામાં આવે છે, અમારી સાથે અત્યાચાર કરવામાં આવે છે.
હાલમાં તમારા સ્મશાનની જગ્યા શું બનાવવામાં આવી છે, શું છે?
હાલ જોઈએ તો એ લોકો કહે છે કે અમારે બગીચો બનાવવા માટે અરજીઓ કરી છે એ લોકોએ, પણ એ જોવા જઈએ તો ત્યાં પારુલની કેટલીક એમ્બ્યુલન્સો પડી છે, ડૉક્ટરોના વાહનો પડ્યા છે, પાર્કિંગ બનાવી દેવામાં આવ્યું છે. સ્મશાનને જોઈએ તો સ્થિતિ જોઈએ તો સ્મશાન એકદમ મજબૂત છે, કોઈ જર્જરિત હાલતમાં નથી, હજુ વર્ષો સુધી વાપર ઉપયોગ થઈ શકે તેવો છે. તેમ છતાં ખોટી રીતે અમને અટકાવવામાં આવીને પચાવી પાડવાના ઈરાદાથી બગીચો બનાવવો છે તેમ કહી પાર્કિંગ બનાવી પોતાના પ્રાઇવેટ ઉપયોગમાં લઈ લેવાનો ઈરાદો સ્પષ્ટપણે જણાઈ આવે છે.
હાલમાં નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણ નહીં આવે તો આ ડેડ બોડીનો આજે અગ્નિ સંસ્કાર નહીં કરવામાં આવે, અમે અહીંયા ગેટ ઉપર બહાર કોઈને નડે ના એ રીતના બેસી જઈશું.
શું નામ છે?
મારું નામ અશ્વિનભાઈ રોહિત છે.
આજે આજે આદિ અનાદિથી પુરાણાના વખતથી, ઘડિયાળના વખતથી અમારા અમારું સ્મશાન અહીંયા આગળ છે જ. અને જે મધુભાઈ વાસ્તવને એમની ગ્રાન્ટમાંથી, પોતાની ગ્રાન્ટમાંથી બનાવેલું છે. અમને જે જે સ્મશાન બીજું બનાવ્યું છે એ ત્યાં આગળ ખંડેર પડ્યું છે, કોઈ જવાનો રસ્તો નથી, કોઈ અમારી સુવિધા નથી કે ત્યાં આગળ અમારો કોઈ એ જ નથી, એનો કોઈ ઉપયોગ કરતા નથી. અત્યારે અમારે જવું છે. આજે આજે અનુસૂચિત જનજાતિ વણકર સમાજને અમારે આ લોકો પારોલા હેરાન કરે છે, અમને જવા દેતા નથી. અમારી ડેડ બોડી આગળ ગેટ પર પડી છે.
અત્યારે શું તમારે શું હતું?
હા હા, અત્યારે અમારી આ સ્મશાન યાત્રા છે.
સ્મશાન યાત્રા રોકવામાં આવી?
અમારે એક ભાઈ ઓફ થઈ ગયા છે, તો અમારી ડેડ બોડી આગળ ગેટ પર આગળ મુકાવડાવી છે. પારોલવાળા અમને જવા દેતા નથી અંદર.
જવાના છે તો કાયમી નિકાલ શું આજે જવા દો, વર્ષોથી ઉપયોગ કર્યા છે, હાલ પણ કરીએ છીએ. આ રીતના વર્ષ બે વર્ષથી તમે અમને અટકાવીને ખોટી રીતે હેરાન કરો એ ના ચાલે.
તમારી જોડે જે પુરાવા છે એ તમે સાચા છે, તો બી તમારું કેમ એ સાંભળતા નથી?
હવે ખબર નહીં એમાં શું થઈ રહ્યું છે, જાતિવાદ થઈ રહ્યો છે કે શું, કઈ વાતનો આ સમાજ શિકાર થઈ રહ્યો છે એ આપણે સ્પષ્ટ ના કહી શકીએ, પણ કંઈક ને કંઈક તો આમાં ભૂલ છે, પુરાવા હોવા છતાં એની વિરુદ્ધનું છે બધું.
અને સંસ્થાને ખબર હતી, સંસ્થાને ખબર છે કે અહીંયા વર્ષો જૂનું સ્મશાન છે, તો સંસ્થાના અહીંયા આવતા પહેલા વિચાર કરવો જોઈએ, ભાઈ સ્મશાનની જગ્યા છે તો થોડી જગ્યા છોડી દઈએ તો આ પ્રશ્ન પહેલા ના થાત. વર્ષો જૂની વડીલાત પર અમે જમીન છે, બરાબર? તો અહીંયા પછી ખબર છે ને, તો અત્યારે કેમ મેળવીએ? વડીલો મરી ગયા અમારા, ત્યારે દાટતા હતા અમે લોકો, પછી અમે બારવાનું ચાલુ કર્યું અને દોઢ વર્ષ પછી ડાયા કરી મરી ગયેલા છે.
એમના છોકરા નોકરી નીકાળી.
આજે તમારું જે સ્મશાન છે ત્યાં અત્યારે જે હોસ્પિટલની જે ડોક્ટરની ગાડીઓ છે ત્યાં જે પાર્કિંગ કરવામાં આવી છે, તો ત્યાં ગાડી સ્મશાનની જગ્યાએ પાર્કિંગ હોય યોગ્ય કહેવાય?
આ પાર્કિંગ કરવામાં આવ્યું, સ્મશાનની અંદર પાર્કિંગ કર્યું છે, યોગ્ય ના કહેવાય.
યોગ્ય કહેવાય?
જે એ બગીચો બને, બગીચો ત્યાં કોઈ નહીં, અને અમારું સ્મશાન તાજું માજું સારું જ છે, જર્જરિત કોઈ નથી, બધું વ્યવસ્થિત છે, છતાં બહાર દેતા નથી.
આપનું નામ શું છે, હોદ્દો શું છે અને આપણે કયા બાબતે કાલે શું હતું, મેટર શું હતી, આપની બાબતનું શું હતી, મને થોડું જણાવશો એમાં?
મારું નામ વિનોદ પરમાર, હું ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ છું, વડોદરામાં રહું છું.
હમ બરાબર, વડોદરા જિલ્લા અધ્યક્ષ છો.
અને ગઈકાલ હું વડોદરા જિલ્લા અધ્યક્ષ છું અને ગઈકાલે સવારે અમને એક મેસેજ મળ્યા હતા કે એક બહુજન સમાજનો વ્યક્તિ, યાની કે દલિત સમાજના વ્યક્તિનું મરણ થયું છે લીમડાપુરા લામડાપુરા લીમડાપુરા ગામમાં, વાઘોડિયા તાલુકાનું paruluniversity સિટીની એક્ઝેક્ટ બાજુવાળું ગામ.
બરાબર. હમ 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 બરાબર.
અને માલુમ પડતા અમે તપાસ કરી કે ભાઈ કેમ આવું છે, તો અમે ત્યાં પહોંચ્યા અને જાત તપાસ કરતા ખબર પડી કે વર્ષોથી આ બહુજન સમાજના લોકો એ એ જે પારુલ paruluniversity નથી બની તેના પહેલાં પણ એ ત્યાં સ્મશાન વિધિ કરતા હતા.
હમ હમ
સ્મશાન પહેલાંથી બનેલું છે અને આ લોકો જે આ લગભગ વર્ષો જૂનું સાહેબ, પેઢીઓની પેઢીઓ સાહેબ,
બરાબર. કેટલા વર્ષો જૂનો છે?
આ યુનિવર્સિટી નથી.
આ યુનિવર્સિટી નથી બની, યુનિવર્સિટી નથી બની એના પહેલાંનું છે.
બરાબર.
પહેલાં ત્યાં લોકો દફન વિધિ કરતા હતા, પણ સમય પ્રમાણે બદલાયું ને આ લોકો હવે સળગાવવાનું ચાલુ કર્યું.
હાલ જે છે એ તમને ત્યાં અંતિમ સંસ્કાર કરવા નથી દેતા એવું છે?
અને હા, કાલે તો અમે કર્યા. એ લોકોને એવું કેવું હતું કે અંતિમ સંસ્કાર હવે અહીંયા નહીં થાય અને ડેડ બોડી ત્યાં લોકો રોકી હતી ગેટ પર.
હમ
લગભગ છ એક કલાક માથાકૂટ, લગભગ છ એક કલાક માથાકૂટ ચાલી ત્યાં આગળ.
બરાબર. કેટલા કલાક રોકાઈ રહ્યા હતા? બરાબર. એના પછી તમે શું કર્યું એમાં, એ બાબતે શું કર્યું તમે?
અને પછી એની મેં અમે લોકોએ તંત્ર સાથે ચર્ચા કરી, ટીડીઓ ડીડીઓ અમે લોકો બોલાયા હતા ત્યાં આગળ, એ લોકો સાથે ચર્ચા કરી, વાતચીત કરી, મેજિસ્ટ્રેટ આવ્યા હતા ત્યાં આગળ, ચર્ચાઓ કરી લોકો સાથે.
બરાબર.
પછી એ લોકોએ મેનેજમેન્ટ સાથે બેસીને વાતચીત કરી અને પછી લોકોએ કીધું કે હા સારું કે અભી હાલ આ ડેડ બોડી આગળ તમે અંતિમ ક્રિયા કરી શકો છો.
હમ
નેક્સ્ટ અમે એક અઠવાડિયા પછી તમારા ગામડે બેસી અને અમે ચર્ચા કરીશું, મુલાકાત કરીશું અને જે પણ વ્યવસ્થા થતી વ્યવસ્થા અમે કરીશું.
હમ
પણ સાહેબ અમારી અમારી એ માંગ છે કે અમારી પુરખોની જગ્યા છે, વર્ષોથી અમારા બાપ દાદાના વડીલો ત્યાં જ અંતિમ સંસ્કાર કર્યા છે, તો એ જગ્યા અમારા સમાજના લોકો છોડવા માંગતા નથી. અને આ સમાજની વસ્તુ નથી, આ સીધે સીધું જમીન પચાઈ પાડવાનો મામલો અમને દેખાઈ રહ્યો છે.
ઓકે.
પણ આ ઘટના બાદ પણ જે સ્થાનિક યુવાનો ત્યાં પારુલ પારુલમાં જે નોકરી કરે છે એમને પણ ક્યાંક ને ક્યાંક હેરાન કરવામાં આવી રહ્યા છે.
હમ હમ
તેમાં એક મુખ્ય વ્યક્તિ ભાઈલાલભાઈ પરમાર, તેમને ગઈકાલે ટ્રાન્સપોર્ટના નામ પર મ્યુઝિયમ મોકલવામાં આવ્યા છે.
હમ
એટલે હેરાનગતિ છે કે તમે અમારી સામે અવાજ ના ઉઠાવો.
મિઝોરમ. એટલે અગાઉ અગાઉ આના પહેલા કઈ એવો બનાવ બનેલો છે જેના કારણે એમને એવું કરેલું છે?
અગાઉ અગાઉ દોઢ વર્ષ પહેલા પણ સાહેબ જ્યારે આ રીતની ક્રિયા કરવામાં આવી હતી ત્યારે પણ બે ભાઈઓને છૂટા કરવામાં આવ્યા હતા.
હમ
જે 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 ઘરના લોકોના પૂર્વજ મરી ગયા, મરણ પામેલા, એમના પણ ઘરવાળાને નોકરીમાં છૂટા કરવામાં આવ્યા હતા એ સમય પર ત્યાં જોબ કરતા લોકો.
હમ હવે તમે આ બાબતે આગળ શું ચર્ચા કરશો અને શું તમારા પગલા લેશો તમે આ બાબતે?
આ બાબતે સર અમે સામાજિક આગેવાનો ભેગા થવાના છે. ગઈ આવતીકાલે એમનું એમના ત્યાં બેસવું છે, તેર તારીખે ત્યાં બધા ભેગા થઈશું.
બરોબર.
અને સ્મશાનની સ્મશાનની જગ્યા અમારી પાસે છે. અમારા સમાજના યુવાનો માટે, ગરીબો અમારા જે બહુજન સમાજના લોકો છે એમની માટે જગ્યા ફાળવણી કાયદેસર કરી દેવામાં આવે અને ત્યાં અમે અમારા રીતે અમારા સમાજને જે પણ વ્યવસ્થા રૂપે જે પણ કરવું હશે એ અમે સમાજના લોકો ભેગા થઈને કરીશું. પણ એ જગ્યા બહુજન સમાજના લોકોની છે અને ષડયંત્ર કરીને આ લોકો આ જગ્યા જગ્યા છીનવી લેવાનું કામકાજ કરી રહ્યા છે.
જો આવી રીતે કરશે, બરાબર, અગાઉ પણ, તો તમારા આગળના પગલા શું હશે?
હમ યુનિવર્સિટીને તાળા મારી દઈશું અમે લોકો.
ઓકે.
પારુલ સેવાશ્રમના જે મતલબ સત્તાધીશો છે, જે લોકો આ રીતની કન્ડિશનની અંદર લોકોને હેરાન કરી રહ્યા છે, જમીન પડાવી, કારણ કે આ એક બિઝનેસ કરી રહ્યા છે આ લોકો, કોઈ સેવા જેવું દેખાતું બિઝનેસ કરી રહ્યા છે આ લોકો. તો આ બિઝનેસમેનની જે બિઝનેસની દુકાન છે એ બંધ કરાવવાની તૈયારી અમે કરીશું.
ઓ.
જ્યાં પણ લડવું પડશે ત્યાં લડીશું અને જે પણ અમારી કુરબાની આપવી પડશે અમે કુરબાની આપવા તૈયાર છે આ વસ્તુ માટે.